Hello Gujarat News નેટવર્કમાં હિતેશ કુમારના નમસ્કાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
આગામી ફેબ્રુઆરી 2025માં જૂનાગઢ ભવનાથ ક્ષેત્ર ખાતે મહાશિવરાત્રિ મેળાનું આયોજન કરવામાં આવનાર હોય, જેમાં જૂનાગઢ મહાનગરપાલિકાના કમિશનર સાહેબ શ્રી ડો. ઓમપ્રકાશ દ્વારા આપવામાં આવેલ આદેશ મુજબ બંને ડેપ્યુટી કમિશનર શ્રી એજે ઝાપડા સાહેબ તેમજ ડીજે જાડેજા સાહેબની સૂચના મુજબ આસિસ્ટન્ટ કમિશનર ટેક્સ અને સેનિટેશન સુપ્રિન્ટેન્ડન્ટ શ્રી કલ્પેશભાઈ ટોલિયા ના માર્ગદર્શન હેઠળ સેનિટેશન સુપરવાઇઝર શ્રી રાજેશ ત્રિવેદી અને શ્રી વિનાયક ગોસ્વામીની દેખરેખ હેઠળ દામોદર કુંડની સફાઈ કામગીરી હાથ ધરવામાં આવી, જેમાં જેસીબી અને ટ્રેક્ટરની મદદથી સફાઈ કામગીરી કરવામાં આવેલ. ખરેખર તો દામોદર કુંડ એટલે એક પવિત્ર કુંડ છે. વર્ષો પહેલા આ દામોદર કુંડમાં ક્યારેય ગંદકી કે કોઈ કચરો થયેલ ન હતો કે ક્યારેય દામોદર કુંડમાં જેસીબી ઉતારવામાં આવેલ નથી કે ક્યારેય દામોદર કુંડની સફાઈ કરવામાં આવતી નહોતી, કારણ કે દામોદર કુંડ ખરેખર પવિત્ર હતો ત્યારે કે જ્યારે દામોદર કુંડના તળિયામાં કુદરતી રેતી અને કાંકરી હતી અને ગિરનારના જંગલોમાંથી બારેમાસ પાણીની આવક ચાલુ રહેતી, ત્યારે દામોદર કુંડની અંદર કોઈ આરસીસીનું તળિયું નહોતું. પરંતુ અમારી જાણ મુજબ અગાઉના શાસનકર્તાઓએ તેમજ અધિકારીઓએ દામોદર કુંડને અદ્યતન બનાવવા માટે જે સિમેન્ટ કોન્ક્રીટ કરવામાં આવેલ, ત્યારબાદ વખતો વખત આ દામોદર કુંડને કાદવ કીચ થવાના કારણે સફાઈ અભિયાન કરવું પડતું હોય છે. દર્શક મિત્રો, Hello Gujarat News નેટવર્કમાં બધાને નમસ્તે. ચાલો મિત્રો, ફરી મળી.